રાજકોટના ગૌરીદળમાં વૃદ્ધના શંકાસ્પદ મોત મુદ્દે હાઈકોર્ટના આદેશ બાદ આખરે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. ગૌરીદળના અમરશી સીતાપરા નામના વૃદ્ધનું ગત એપ્રિલ માસમાં મોત થયું હતું. ત્યારબાદ મૃતકના પરિવારે પોલીસના મારથી મોત થયાનો આરોપ લગાવ્યો. જો કે પોલીસે કાર્યવાહી ન કરતા મૃતકના પરિવારે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. હાઈકોર્ટના આદેશ બાદ હવે કુવાડવા પોલીસે હત્યાનો ગુનો તો નોંધ્યો છે. જો કે પોલીસે નામજોગ ફરિયાદના બદલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધતા પોલીસની નીતિ રીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. અમરશી સીતાપરા નામના વૃદ્ધનું ગત એપ્રિલ માસમાં મોત થયું હતું. પરિવારજનોએ આરોપ લગાવ્યો હતો કે પોલીસના મારના પરિણામે મોત નીપજ્યું છે. આટલા સમયથી પરિવારજનો માંગ કરી રહ્યા હતા ફરિયાદ નોંધવા માટે, પરંતુ ફરિયાદ ના નોંધાતા હાઈકોર્ટમાં દાદ માંગવામાં આવી હતી. હાઈકોર્ટ તરફથી કહેવામાં આવતા અંતે પોલીસ ફરિયાદ તો નોંધવામાં આવી, પણ નામજોગ નહીં, અજાણ્યા શખ્સો વિરુદ્ધની આ ફરિયાદ નોંધવામાં આવી છે, જેના કારણે પોલીસની નીતિ રીતિ સામે મોટા સવાલ ઊભા થઈ રહ્યા છે.